નમસ્તે ખેડૂત મિત્રો, આપણે જંબુસર તાલુકામાં વાવલી ગામમાં એક ખેડૂતને ભાઈ ઝવરભાઈ ડાયાભાઈ, વાવલી ગામ, એમણે એક કપાસનું બિયારણ આપ્યું છે.
જય
નવું જ આવેલું છે 2020માં, આનંદ કપાસનું નામ છે. આપણે ખેડૂતને પૂછી જોઈએ કે એમને કેવું બિયારણ લાગ્યું છે આ. બોલો દાદા, કેવું બિયારણ લાગ્યું છે?
હા, બિયારણ સરસ છે. ડોળવું સારું, જવાટ ફાલ જવાટ સારામાં સારો આવ્યો છે.
અને કપાસનું નામ?
અને માથા ઉપર કપા નીકળી ગયો.
બરોબર. હા
તાય કર બસ, પણ આમ ભેગો થઈ ગયો.
હા, ભેગો થઈ ગયો. 5-6 ફૂટની હાઈટ થઈ ગઈ.
હા, 6 ફૂટ 6 સાડા છ.
અને આપણે કપાસનું નામ કયું છે?
આપણે લક્ષ્મી.
આનંદ.
આનંદ, આનંદ.
આનંદ કપાસનું નામ છે.
આનંદ.
કંઈ વાંધો નહીં. ને કેવો કપાસ સારો લાગે? એમ ફાલને તમરી ને ઝીંડું કેવું છે એનું?
બહુ સરસ છે.
ઝીંડું નાનું છે કે મોટું છે?
મોટું ડોળવું, મોટું ડોળવું છે.
ઝીંડવા પણ મોટા છે
હજુ તો ફાલમાં ફાલમાં જ છે, ફાલમાં જ છે.
અને ફેલાવો પણ ખૂબ જ સારો છે. હજુ ફૂટ પર ચાલુ ને ચાલુ જ છે કપાસ. એનો ફાલ તમરીને બધું જોઈ લો તમે. અને કપાસ 3 કરબે છે છતાં પણ ભેગો થઈ ગયો છે અત્યારે.
હારા તાય કરી બે હું.
3.5 કરબે છે. ખેડૂતનું કહેવું એવું છે કે 3.5 કરબે છે છતાં પણ ભેગો થઈ ગયો છે અને છેક ઉપર સુધી ફૂલ તમને જોવા મળે છે. બરાબર ને દાદા?
બરોબર બરોબર. છે છે છે. તો તઈ આગળ જાય તો તું કેવું થાય કે કપા છે.
અને આ વરસાદ બહુ પડે છે એટલે અત્યારે ખેતરમાં પૂરેપૂરું અંદર ફરી શકાય એવું નહીં, છતાં પણ અમે જેટલું જવાય એટલું અંદર જોઈને તમને બતાવીએ છીએ.
આ તો નાનો કપા કહેવાય ને.
જો ત્યાં ફૂલ તમરી પણ ખૂબ જ છે અને કપાસની વેરાયટી સારી છે અને ફેલાવો પણ ખૂબ જ સારો છે.
વેપાર કરતો તું.
જો તમને થર્ડમાંથી બતાવી દઈએ કે કપાસની વેરાયટી ખૂબ જ સારી છે,
ધીરે ધીરે જતો ને. હા, કે તું ધીરે ધીરે જતો રહે. પેલા માથે
ફેલાવો પણ ખૂબ જ સારો છે
પેલા માથે જાય તો તને ખબર પડે ભાઈ.
અને ઝીંડવા પણ વહેલી પાકતી વેરાયટી છે, મધ્યમ, વહેલી બી નહીં મોટી બી નહીં.
આ તારા સુધી લીલું છે, પછી તો હુકું.
એના ઝીંડવા પણ જોઈ લો, ખાસા મોટા ઝીંડવા છે. આનંદ નામ છે કપાસનું અને આપણી દુકાનમાંથી જ ખરીદેલું છે.
એક જરી કે થોડું થોડું કરી.
શ્રી ગણેશ પેસ્ટિસાઇડ, વાવલી, ટંકારી ભાગોળ દુકાન છે, સર્કલની બિલકુલ સામે. કપાસની વેરાયટી છે આનંદ, ખૂબ જ સારી છે. અમને બી ખૂબ ગમી છે, ખેડૂતને પણ સરસ લાગી છે
હા, આ વચ્ચે કાઢે તો નહીં સરકાવાય. એક થોડું ખૂચી લા, આ વચ્ચે જતો વચ્ચે.
અને માલ બી બહુ જ છે અત્યારે. અને કપાસનો ફેલાવો ખૂબ જ સારો છે. ખેડૂત મિત્રોને એક જ સંદેશો અપાય કે વેરાયટી કરાય આનંદ. આ બી એક સારી એક એવી વેરાયટી છે, છેક ઉપર સુધી ફૂલ તમરી છે. કોઈ પણ છોડો તમે જુઓ અત્યારે ખૂબ જ સરસ છે અને ઝીંડવા બી તૈયાર થઈ ચૂકેલા છે.
ઝીંડવા બી મોટા ઝીંડવા છે અને વજનમાં બી પકડાય છે. કપાસનું નામ છે આનંદ કપાસ બોલગાર્ડ 2. જે પણ ખેડૂત મિત્રોને જોઈએ તો અમારો દુકાને આવીને અમારો સંપર્ક કરે આગલી સિઝન માટે. શ્રી ગણેશ પેસ્ટિસાઇડ વાવલીવાળા પ્રકાશભાઈ. કોઈ પણ છોડો તમે જુઓ, અત્યારે વરસાદ છે એના લીધે આપણે અંદર નહીં જઈ શકતા પૂરેપૂરા, પણ તમને નજીકથી જ બતાવી દઈએ કે કોઈ બી છોડો લ્યો, અત્યારે ફૂલ તમરીથી કમસે કમ મિનિમમ 100-150ની ઉપર ફૂલ તમરી છે. ઘણા બધા ખેડૂતો જોઈ ચૂક્યા છે અહીંયા આગળ આવીને. સારી એવી વેરાયટી છે. 2019, 2019 નહીં, 2020માં વેરાયટી આપેલી છે અને એ બી નવી જ આપી છે જંબુસર તાલુકામાં આપણે. એમાં એક જ ખેડૂતને આપી છે વાવલી ગામમાં જોવા માટે, પણ વેરાયટી ખૂબ જ સારી છે અને ફેલાવો પણ ખૂબ જ સારો છે. 3 3.5 કરબે છે, છતાં પણ કપાસનો ફેલાવો એટલો છે કે ટ્રેક્ટર મારી શકતા નથી એવી પોઝિશન છે. કોઈ જાતનો રોગ નથી. ચૂસ્યા પ્રકારની જીવાતો પણ ખૂબ જ ઓછી રહી છે આમાં. કપાસનું નામ છે આનંદ. નમસ્તે દોસ્તો.